કેમ છો મિત્રો, મજામાં છો? ધોરણ નવ ચેપ્ટર એક સંખ્યા પદ્ધતિના આજે આપણે આ વિડીયોમાં એ વિશેષ દાખલા જોવા જઈ રહ્યા છે, જે ખાસ કરીને પ્રેક્ટિસ વર્કમાં છે અને પરીક્ષામાં પણ પૂછાતા હોય છે ત્રણ ગુણની અંદર. તો એક એવો દાખલો છે, અહીંયા જુઓ, x બરાબર આઠ વત્તા ત્રણ વર્ગમૂળમાં સાત, જો x ની કિંમત આ હોય તો x square plus એકના છેદમાં x square ની કિંમત શોધો. ખૂબ સરસ મજાનો દાખલો છે. ચાલો આપણે કેવી રીતે ગણાય જોઈ લઈએ. જો x square plus એકના છેદમાં x square ની કિંમત શોધવાની છે એ આપણે વાત પછી કરીએ. સૌથી પહેલા આ દાખલામાં શું કરવું? તો x બરાબર આઠ પ્લસ થ્રી રૂટ સેવન છે, તો સૌથી પહેલા આપણે એકના છેદમાં x ની કિંમત શોધીએ. તો એકના છેદમાં x બરાબર, હવે જો x ની કિંમત આઠ પ્લસ થ્રી રૂટ સેવન હોય તો એકના છેદમાં x બરાબર આપણે આ રીતે લખી શકીએ, એકના છેદમાં આઠ પ્લસ થ્રી રૂટ સેવન. હવે શું કામ કરવાનું? તો હવે આપણે પેલી મેથડ કરતા હતા છેદનું સંમેયીકરણ કરવાની. તો આમાં પણ આપણે છેદનું સંમેયીકરણ કરવા માટે આઠ પ્લસ થ્રી રૂટ સેવન છે તો એનો સંમેયકારક અવયવ આઠ માઇનસ થ્રી રૂટ સેવન, એના વડે આપણે અંશ અને છેદમાં ગુણી નાખીશું, આઠ માઇનસ થ્રી રૂટ સેવન. હવે હવે સાહેબ આઠ માઇનસ થ્રી રૂટ સેવન એકા આઠ માઇનસ થ્રી રૂટ સેવન, આ તો એવું ને એવું જ રહેશે. છેદમાં વર્ગોના તફાવત વાળી રીત છે. જુઓ, એકવાર પ્લસ એકવાર માઇનસ અને બંને રકમ સમાન છે, તો આપણે વર્ગોનો તફાવત કેવી રીતે કરતા? તો એનો ગુણાકાર કરવા માટે આઠ નો વર્ગ માઇનસ થ્રી રૂટ સેવન આખાનો વર્ગ, આ રીતે લખી શકાય. હવે ઉપર જશે તે આઠ માઇનસ થ્રી રૂટ સેવન ના છેદમાં આઠ નો વર્ગ ચોસઠ માઇનસ, હવે આનો વર્ગ કેવી રીતે થાય તે બરાબર ધ્યાનથી જોજો. ત્રણ નો વર્ગ થાય નવ અને રૂટ સેવન નો વર્ગ થાય સેવન, તો નવ સતા ત્રેસઠ, તો ટોટલ આપણી પાસે આવી ગયું છે ત્રેસઠ. કેવી રીતે? ત્રણ નો વર્ગ નવ, રૂટ સેવન નો વર્ગ સાત ને નવ સતા ત્રેસઠ. હવે આઠ માઇનસ થ્રી રૂટ સેવન ના છેદમાં ચોસઠ માંથી ત્રેસઠ જાય તો એક વધે. હવે આ આપણી કિંમત થઈ ગઈ છે એક ના છેદમાં x બરાબર, માટે એક ના છેદમાં x ની કિંમત આપણે આ શોધી નાખી. હવે નેક્સ્ટ સ્ટેપમાં શું કરવાનું છે? તો આપણે x અને એક ના છેદમાં x ને આપણે ભેગું કરીએ, સરવાળો કરીએ, તો x plus એક ના છેદમાં x બરાબર, ચાલો x ની વેલ્યુ હતી આઠ પ્લસ થ્રી રૂટ સેવન, ત્યાર પછી એક ના છેદમાં x ની વેલ્યુ મળી પ્લસ આઠ માઇનસ થ્રી રૂટ સેવન, આટલું થઈ ગયું છે. ચાલો, હવે નેક્સ્ટ સ્ટેપમાં શું થઈ? અને આનું સાદું રૂપ આપીએ તો જો આ પ્લસ માઇનસ ઉડી ગયા, three root seven three root seven, તો આપણી પાસે વધ્યા છે આઠ ને આઠ, ટોટલ વધ્યા છે સોળ. તો x plus એકના છેદમાં x ની વેલ્યુ આપણને મળી છે સોળ, પણ આપણે શોધવાની છે x square plus એકના છેદમાં x square ની વેલ્યુ. તો હવે આપણે શું નેક્સ્ટ સ્ટેપમાં કરીએ? આ જે આખું છે x plus એકના છેદમાં x આખાનો વર્ગ કરીએ. તો ચાલો, આનો વર્ગ કરીએ તો એની વેલ્યુ આપણને કેટલી મળે? તો પેલું દ્વિપદીના વર્ગનું વિસ્તરણ યાદ કરો ફટાફટ. પહેલા પદનો વર્ગ એટલે આપણે અહીંયા લખીએ x નો વર્ગ વત્તા બે કૌંસમાં પહેલું પદ, બીજા કૌંસમાં બીજું પદ, વત્તા અંતિમ પદ એકના છેદમાં x આખાનો વર્ગ. આ રીતે કંઈ આનું સાદું રૂપ આપી શકાય. હવે આ x plus એકના છેદમાં x નો વર્ગ છે તો એની વેલ્યુ કેટલી છે? સોળ. તો આપણે અહીંયા મૂકી દઈએ સોળ નો વર્ગ બરાબર x square, એને આપણે છેડવું નથી. અહીંયા જો x x ઉડી ગયા તો પ્લસ આપણી પાસે શું વધ્યું? ખાલી બે વધ્યા છે, વત્તા એક નો વર્ગ એક ને છેદમાં x નો વર્ગ, તો આપણે લખી દેવાનો x નો વર્ગ. હવે ચલો, સોળ નો વર્ગ એટલે સોળ ગુણ્યા સોળ યાદ કરો બસો ને છપ્પન, તો બસો છપ્પન બરાબર x square plus two plus એકના છેદમાં x square, આવું વધ્યું. હવે બરાબર જો આપણે કિંમત શોધવાની છે x square plus એકના છેદમાં x square, x square અને એકના છેદમાં x square દેખાય છે, વચ્ચે ખાલી બે છે. ચાલો બે ને આ બાજુ લઈ લઈએ તો બસો છપ્પન minus two is equal to x square plus એકના છેદમાં x square. માટે હવે સીધું ફેરવી દઈએ, x square plus એકના છેદમાં x square બરાબર, ચાલો બસો છપ્પન માંથી બે જાય તો બસો ને ચોપન, તો આપણને વેલ્યુ મળી ગઈ છે x square plus એકના છેદમાં x square બરાબર બસો ને ચોપન. Thank you. ચલો એક બીજો દાખલો જોઈ લઈએ, જેમાં કીધું છે x બરાબર five plus two root six હોય તો x ઘન પ્લસ એકના છેદમાં x ઘનની કિંમત શોધો. હવે અહીંયા વર્ગ આપ્યો હોય તો આપણે વર્ગની રીતે કરવાનું, ઘન આપ્યો હોય તો કેવી રીતે કરવાનું, ચાલો એકવાર જોઈ લઈએ. બરાબર છે. સૌથી પહેલાનું સ્ટેપ આપણું x ની કિંમત આપી છે તો આપણે એકના છેદમાં x ને શોધી લઈશું. ચાલો એકના છેદમાં x બરાબર એકના છેદમાં five plus two root six. ચાલો આટલું તો થઈ ગયું. નેક્સ્ટ સ્ટેપમાં આપણે શું કરવાનું? તો કે કરણી કરવાની. ચાલો અહીંયા five plus two root six છે તો five minus two root six વડે અંશ અને છેદને ગુણી નાખીએ. five minus two root six કૌંસ પાડી દઈએ દ્વિપદી છે એટલે. ચલો, હવે એકના છેદમાં x બરાબર આનો ગુણાકાર એક સાથે, તો five minus two root six જ આવશે, છેદમાં, ચલો વર્ગોનો તફાવત ફટાફટ, પાંચનો વર્ગ માઇનસ ટુ રૂટ સિક્સ આખાનો વર્ગ. ચાલો, હવે શું થશે? એકના છેદમાં x બરાબર five minus two root six ના છેદમાં પાંચનો વર્ગ પચીસ માઇનસ, હવે આનો વર્ગ તો કે બે નો વર્ગ ચાર અને રૂટ છ નો વર્ગ છ, તો છ ચોક ટોટલ થયા આપણી પાસે ચોવીસ. એકના છેદમાં x બરાબર five minus two root six ના છેદમાં પચીસ માંથી ચોવીસ જાય તો એક. ચાલો, અહીંયા સુધી તો મેથડ સેમ જ છે, હજુ પણ આગળ મેથડ સેમ જ છે. શું કરવાનું છે? X અને એકના છેદમાં x નો સરવાળો કરવાનો. ચાલો આપણે સરવાળો કરીએ. X ની વેલ્યુ છે five plus two root six અને એકના છેદમાં x ની વેલ્યુ છે five minus two root six. ચાલો, તો two root six two root six ઉડી ગયા, માટે x plus એકના છેદમાં x બરાબર પાંચ ને પાંચ આપણી પાસે વધ્યા દસ. ચાલો, એક વેલ્યુ અહીંયા સુધી મળી ગઈ. બસ અહીંયાથી દાખલો ઘન પ્રમાણે જશે. તો આપણે શીખ્યા છે a ઘન a વત્તા b આખાનો ઘન હોય તો એનું સાદું રૂપ કેવું આવે? A ઘન વત્તા b ઘન પહેલા પદનો ઘન વત્તા બીજા પદનો ઘન વત્તા ત્રણ પહેલા બીજા પદનો ગુણાકાર અને એની સાથે પહેલા અને બીજા પદના સરવાળાનો ગુણાકાર. એટલે એને એમ કહેવાય a ઘન પ્લસ b ઘન પ્લસ થ્રી એ બી કૌંસમાં a plus b. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ અહીંયા કરવાનો છે. કઈ રીતે કરીએ છીએ જોજો. આપણે x છે પ્લસ એકના છેદમાં x છે એ આખાનો આપણે ઘન કરવાનો છે. ચાલો આખાનો ઘન કરીએ અને આ સૂત્ર પ્રમાણે એને છોડીએ તો કઈ રીતે થાય? તો કે પ્રથમ પદ આખાનો ઘન વત્તા બીજા પદનો ઘન વત્તા ત્રણ કૌંસમાં પહેલું પદ કૌંસમાં બીજું પદ અને છેલ્લે બંને પદોનો એકવાર સરવાળો અને એનો એની સાથે ગુણાકાર. આમ થઈ ગયો. જ્યાં જ્યાં a હતા ત્યાં x લખ્યું, જ્યાં જ્યાં b હતું ત્યાં એકના છેદમાં x લખી દીધું. ચાલો હવે શું થશે? તો કે આની વેલ્યુ તો આપણી પાસે છે, કેટલી છે? દસ. તો આપણે દસ આખાનો ઘન કરી દઈએ, બરાબર x નો ઘન વત્તા એક નો ઘન એક છેદમાં x નો ક્યુબ, x નો ઘન થઈ ગયો. ચાલો અહીંયા x x ઉડી ગયા જુઓ, એટલે આપણી પાસે વધ્યું પ્લસ થ્રી અને આ જુઓ x plus એક ના છેદમાં x, તો એની વેલ્યુ આપણી પાસે કેટલી છે? દસ.
ચાલો, હવે દસ નો ઘન આપણે કરીએ. દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે આપણી પાસે થશે હજાર, બરાબર x નો ઘન પ્લસ એક ના છેદમાં x નો ઘન પ્લસ દસ તરી ત્રીસ. ઓકે, હવે બસ આપણે જુઓ, x નો ઘન ને એક ના છેદમાં x નો ઘન દેખાય છે, આપણે ખાલી ત્રીસ ને ખસેડવાના છે. તો ચાલો ત્રીસ ને આ બાજુ લઈ આવીએ. તો હજાર ઓછા ત્રીસ બરાબર x ઘન પ્લસ એક ના છેદમાં x ઘન. હવે સરવાળો બાદબાકી પણ કરી નાખીએ અને સીધું પણ ફેરવી દઈએ. તો x નો ઘન પ્લસ એક ના છેદમાં x નો ઘન is equal to, ચાલો હજાર માંથી ત્રીસ જાય તો કેટલા વધે? તો કે સાહેબ નવ સેવન ઝીરો, નવસો ને સિત્તેર. જો આપણને કિંમત એની જ શોધવાની કીધી હતી અને આપણને છેલ્લે એની જ કિંમત મળી પણ ગઈ. તો આવા દાખલા આ રીતે સોલ્વ કરી શકાય. વર્ગ હોય તો દ્વિપદીના વર્ગનું વિસ્તરણ અને ઘન હોય તો દ્વિપદીના ઘનનું વિસ્તરણ. આવા દાખલાની તમે પ્રેક્ટિસ કરજો અને પાકા કરવા પ્રયત્ન કરજો, જેથી ત્રણ માર્ક્સમાં પૂછાય તો આપણી એક પણ ભૂલ ના થાય ક્યાંય કોઈ જગ્યાએ. બરાબર આની પ્રેક્ટિસ કરીને જજો. Thank you.